મુન્દ્રામાં રોડ પર ખાડાઓ ખોદાતા રાહદારીઓ પરેશાન થયા. મુન્દ્રામાં ગટર લાઇન નાખવા માટે રોડ પર ખાડા ખોદી દેવાતા રાહદારીઓ હેરાન થઈ ગયા છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા બે મહિનાથી ગટર લાઇનનું કામ કોઈ ઠેકેદારને આપી દેવાતા અને કામ ક્યાં પહોંચ્યું છે તેની તપાસણી પણ ન કરાતા આ કાચબા ગતિએ ચાલતા કામ પર વરસાદની સિઝન આવી જતા ખોદાયેલા ખાડામાં હવે પાણી ભરાય તેવી સ્થિતિ સર્જાઈ છે અને હાલ રાહદારીઓ, વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે તેવું જોવા મળી રહ્યું છે. ઠેકેદાર દ્વારા છેલ્લા બે મહિનાથી ધીમી ગતિએ કામ કરવામાં આવે છે તે સ્પષ્ટ દેખાય છે. ચોમાસાની સિઝનમાં આ રોડ ઉપર ખાડાઓના કારણે અકસ્માત થાય તેવી સ્થિતિ સર્જાઈ છે. ઝડપથી આ ગટરનું કામ પૂર્ણ કરવામાં આવે અને ખોદાયેલા ખાડા પૂરા કરી દેવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સમીર ગોર, કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. આજે તમે જોઈ રહ્યા છો, છેલ્લા અઢી મહિનાથી મુન્દ્રા બારઈ નગરપાલિકા દ્વારા મુન્દ્રા બારઈ રોડ ઉપર કામ ગટરનું ચાલી રહ્યું છે. તો તમને હું બતાવીશ કે કે આ કામ કેવી ધીમી ગતિથી ચાલુ ચાલી રહ્યું છે. મારા કેમેરામેનને કહીશ. છેલ્લા અઢી મહિનાથી આ કામ ચાલી રહ્યું છે, લોકોને આવવા જવામાં તકલીફ થઈ રહી છે. તો આ રસ્તો ખુલ્લો પડ્યો છે, આમાં ગાય, ટુ વ્હીલર, ફોર વ્હીલર પડી જાય તો આ નગરપાલિકાની જિમ્મેદારી રહેશે કે કોન્ટ્રાક્ટરની જિમ્મેદારી રહેશે?